નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ. સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Edu Angel પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું Gujarati vyakaran અને શબ્દ ભંડોળનો એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય એવો ટોપિક, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. અને વિદ્યાર્થી મિત્રો, આ ટોપિક અવારનવાર પરીક્ષામાં પૂછાતો હોય છે. તમને દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં આ વિડીયો સો ટકા ઉપયોગી સાબિત થશે, તો વિડીયોને એન્ડ સુધી જોજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો શબ્દ છે કે ભાઈ અગાઉથી ભવિષ્યનો વિચાર કરી શકનારી બુદ્ધિ, તો તેને શું કહેવામાં આવે છે? અગમ બુદ્ધિ કહેવામાં આવે છે. કરી શકાય નહીં તેવું એને શું કહેવાય? અશક્ય કહેવાય. શું કહેવાય? અશક્ય કહેવાય. ત્યારબાદ છે ઉદાર દિલ રાખવું તે એને શું કહેવાય? અકબર દિલી કહેવાય. શું કહેવાય? અકબર દિલી. ત્યારબાદ છે કલ્પી ન શકાય તેવું એને શું કહેવાય? અકલ્પ અકલ્પ્ય કહેવાય. શું કહેવાય? અકલ્પ્ય. ત્યારબાદ છે ન સમજી શકાય તેવું એને શું કહેવાય? અગમ્ય કહેવાય. શું કહેવાય? અગમ્ય કહેવાય. આ પરીક્ષામાં પૂછાઈ ગયું છે. ત્યારબાદ છે જેમાંથી વસ્તુ ખૂટે નહીં તેવું પાત્ર, તેને શું કહેવામાં આવે છે? અક્ષય પાત્ર કહેવામાં આવે છે. ત્યારબાદ છે લખતા વાંચતા આવડતું હોય તો તેને શું કહેવામાં આવે? તો એને અક્ષર જ્ઞાન કહેવામાં આવે. શું કહેવાય? અક્ષર જ્ઞાન છે એમ કહેવાય. ત્યારબાદ છે ખૂટે નહીં તેવું એને શું કહેવાય? અખૂટ કહેવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ, ખડખડાટ હસવું તેને શું કહેવાય? મુક્ત હાસ્ય કહેવાય. શું કહેવાય? મુક્ત હાસ્ય. ત્યારબાદ છે ગણી શકાય નહીં એને શું કહેવાય? અગણિત અને અસંખ્ય કહેવાય. અગાઉ જન્મેલ અથવા તો મોટો ભાઈ એને શું કહેવાય? અગ્રજ કહેવાય. અને પાછળથી જન્મેલ અથવા તો નાનો ભાઈ હોય એને શું કહેવાય? અનુજ કહેવામાં આવે. આ બે એના વિરુદ્ધાર્થી શબ્દો છે, અગ્રજ તો અનુજ. ત્યારબાદ છે વૃદ્ધાવસ્થા કે મૃત્યુ ન આવે તેવું એને શું કહેવાય? અજરામર, એટલે કે અજર અને અમર એ બેનું ભેગું સંધિ હોય એને શું કહેવાય? અજરામર. ત્યારબાદ છે જેને શત્રુ નથી તેવું એને શું કહેવાય? અજાત શત્રુ કહેવાય. શું કહેવાય? અજાત શત્રુ. ત્યારબાદ છે અદ્ભુત વસ્તુઓનું સંગ્રહ સ્થાન એને શું કહેવાય? અજાયબ ઘર કહેવાય. શું કહેવાય? અજાયબ ઘર. ત્યારબાદ છે જીતી ન શકાય તેવું એને શું કહેવાય? અજય કહેવાય. શું કહેવાય? અજય. ત્યારબાદ છે જેની જોડ ન મળી શકે તેવું એને શું કહેવાય? અજોડ કહેવાય, અદ્વિતીય કહેવાય, અનન્ય કહેવાય અને બેનમૂન કહેવાય. ત્યારબાદ આગળ જોઈએ, જાણી ન શકાય તેવું એને શું કહેવાય? અગ્નેય કહેવાય. શું કહેવાય? અગ્નેય. ત્યારબાદ છે ટચલી આંગળી પાસેની આંગળી એને શું કહેવામાં આવે છે? અનામિકા કહેવામાં આવે છે. ત્યારબાદ છે નમે નહીં તેવું એને શું કહેવાય? અણનમ. ત્યારબાદ છે તિથિ નક્કી કર્યા વિના આવનાર એને શું કહેવાય? અતિથિ કહેવાય. તિથિ જ નક્કી ન હોય. ત્યારબાદ છે વધારીને વાત કરવી એને શું કહેવાય? અતિશયોક્તિ અથવા તો અત્યુક્તિ કહેવાય છે. ત્યારબાદ છે થાક લાગ્યા સિવાય એને શું કહેવાય? અથાક, અથાક પરિશ્રમ નથી કહેતા. ત્યારબાદ છે દેખાતું બંધ થઈ જવું તેને શું કહેવાય? અદૃશ્ય. ત્યારબાદ છે આત્માને અનુલક્ષીને તો એને શું કહેવાય? અધ્યાત્મ. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ, જેની શરૂઆત નથી તેવું એને શું કહેવાય? અનાદિ કહેવાય. શું કહેવાય? અનાદિ. ત્યારબાદ છે સાચવી રાખવા સોંપેલી વસ્તુ તો એને શું કહેવાય? અનામત અથવા તો થાપણ કહેવાય.
ત્યારબાદ છે કોઈની સાથે સરખાવી શકાય નહીં તેવું, તો તેને શું કહેવાય? અનુપમ કહેવાય. ત્યારબાદ છે જેની ઉપેક્ષા ન કરવી ઘટે કે ન કરાય તેવું, તો તેને શું કહેવાય? અનુપેક્ષ કહેવાય. શું કહેવાય? અનુપેક્ષ. ત્યારબાદ છે તર્ક દ્વારા કોઈ વસ્તુનો નિર્ણય કરવો, તેને શું કહેવાય? અનુમાન કહેવાય. ત્યારબાદ છે નહીં પદ્ય અને નહીં ગદ્ય, તો તેને શું કહેવાય? અપાદ્ય ગદ્ય કહેવાય. શું કહેવાય? અપાદ્ય ગદ્ય, કે જેને શું બીજું બીજા શબ્દોમાં કેવું હોય તો તેને ડોલન શૈલી પણ કહી શકાય. કઈ શૈલી? ડોલન શૈલી. એની એના માટે જાણીતા છે કવિ નાનાલાલ. ત્યારબાદ છે જેની જેની આરપાર જોઈ નહીં શકાય તેવું, એને શું કહેવાય? અપારદર્શક કહેવાય. ત્યારબાદ છે પહેલાં કદી ન બન્યું હોય તેવું, તો તેને શું કહેવાય? અભૂતપૂર્વ અથવા તો અપૂર્વ કહેવાય. ત્યારબાદ છે ભેદી ન શકાય તેવું, તો તેને શું કહેવાય? અભેદ્ય કહેવાય. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ અમૃત જેવી મીઠી નજર, તો તેને કેવી નજર કહેવાય? અમી દ્રષ્ટિ કહેવાય. શું કહેવાય? અમી દ્રષ્ટિ. ત્યારબાદ છે કિંમત ન કરી શકાય તેવું, તો તેને શું કહેવાય? અમૂલ્ય, અમૂલક અથવા તો અણમોલ. ત્યારબાદ છે ઘણો પોકાર કરવા છતાં કોઈ ન સાંભળે તેવું, તો તેને શું કહેવાય? અરણ્ય રુદન કહેવાય. કેવું કહેવાય? અરણ્ય રુદન. એટલે કે વનમાં રોતા હોય અને કોઈ સાંભળે નહીં તો તેવા પોકારને શું કહેવાય? અરણ્ય રુદન. ત્યારબાદ છે કમરથી ઉપરના ભાગનું ચિત્ર, તો તેને શું કહેવાય? અરુણ ચિત્ર કહેવાય. ત્યારબાદ છે આ લોકમાં મળે નહીં તેવું, તો તેને શું કહેવાય? અલૌકિક કહેવાય. દેખીતા અર્થથી અવળો જ અર્થ સૂચવતી વાણી, તો તેને શું કહેવાય? અવળવાણી. અને અવળવાણી એ કોનું ઉપનામ છે? નીચે કોમેન્ટ કરો તો. ત્યારબાદ છે જેનો નાશ ન થાય તેવું, તો તેને શું કહેવાય? અવિનાશી કહેવાય. શું કહેવાય? અવિનાશી કહેવાય. ત્યારબાદ છે જન્મથી જ પૈસાદાર હોય તો તેને શું કહેવાય? ગર્ભ શ્રીમંત કહેવાય. આ પણ પરીક્ષામાં પૂછાઈ ગયેલો ફેક્ટ છે. ત્યારબાદ આગળ જોઈએ નેક્સ્ટ શબ્દ સમૂહ. શેષ રાખ્યા વિના ભગાય નહીં તેવું, તો તેને શું કહેવાય? અવિભાજ્ય કહેવાય. અવિભાજ્ય સંખ્યા આપણે ગણિતમાં આવે છે. ત્યારબાદ છે કદી પણ ન બની શકે તેવું, તો તેને શું કહેવાય? અસંભવિત અથવા તો અશક્ય. શિવનું ભયંકર નૃત્ય, તો તેને શું કહેવાય? તાંડવ નૃત્ય કહેવાય. શું કહેવાય? તાંડવ નૃત્ય. ત્યારબાદ છે આવક તથા ખર્ચનો અડસટ્ટો, તો તેને શું કહેવાય? અંદાજપત્ર અથવા તો બજેટ કહેવાય છે. પોતાના હાથે લખાયેલું પોતાનું વૃત્તાંત, તો તેને શું કહેવાય? આત્મકથા કહેવાય. જેના ઘણા રૂપ લે, જે ઘણા રૂપ લે છે તે તેને શું કહેવાય? બહુરૂપી કહેવાય. શું કહેવાય? બહુરૂપી. ત્યારબાદ છે પોતાની જાતનું અર્પણ કરવું, તો તેને શું કહેવાય? આત્મભોગ અથવા તો સ્વ અર્પણ, સ્વાર્પણ કહેવાય છે. બે જણ વચ્ચેનું યુદ્ધ, તો તેને શું કહેવાય? દ્વંદ્વ યુદ્ધ કહેવાય. શું કહેવાય? દ્વંદ્વ યુદ્ધ. ત્યારબાદ છે પોતાના વખાણ પોતે જ કરવા, તો તેને શું કહેવાય? આત્મશ્લાઘા કહેવાય. આ પણ પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. તે શું પૂછ્યું હતું કે ભાઈ પોતાના વખાણ પોતે જ કરવા, તો તેને શું કહેવાય? આત્મશ્લાઘા.
ત્યારબાદ આગળ જોઈએ, પગથી માથા સુધી, તો તેને શું કહેવાય? નખશીખ કહેવાય. ત્યારબાદ છે પોતાની જાત સાથે છેતરપિંડી કરવી, તો તેને શું કહેવાય? આત્મવંચના કહેવાય. શું કહેવાય? આત્મવંચના. ત્યારબાદ છે પોતાની જાત પર કાબુ રાખે, તો તેને શું કહેવાય? આત્મસંયમી કહેવાય. ત્યારબાદ છે સ્વાર્થ સાધવા સાધુતાનો ઢોંગ કરનાર, તો તેને શું કહેવાય? બગ ભગત કહેવાય. શું કહેવાય? બગ ભગત. ત્યારબાદ છે પોતાની જાત ઉપર આધાર રાખનારું, તો તેને શું કહેવાય? આપકર્મી કહેવાય. ત્યારબાદ છે ઘેર ઘેર ભીખ માંગવી, તો તેને શું કહેવાય? માધુકરી કહેવાય. શું કહેવાય? માધુકરી કહેવાય. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, ખાસ યાદ રાખજો. આ પૂછાય છે કે ભાઈ ઘેર ઘેર ભીખ માંગવી એને શું કહેવાય? માધુકરી કહેવાય. ત્યારબાદ છે આંખ આગળ ખડું થઈ જાય તેવું, તો તેને શું કહેવાય? આબેહૂબ અથવા તો હુબહુ. ત્યારબાદ છે સર્વ રાષ્ટ્રોને કે તેના તેમના સંબંધને લગતું, તો તેને શું કહેવાય? આંતરરાષ્ટ્રીય કહેવાય. ત્યારબાદ છે જોઈએ તે કરતાં વધુ ખર્ચ કરનાર, એને શું કહેવાય? એ વ્યક્તિને ઉડાવ કહેવાય. શું કહેવાય? ઉડાવ કહેવાય. ત્યારબાદ આગળ જોઈએ તો લેખકે ધારણ કરેલું બીજું નામ, તો તેને શું કહેવાય? ઉપનામ અથવા તો તખલ્લુસ. ત્યારબાદ છે ઉપર જણાવ્યા મુજબ, તો તેને શું કહેવાય? ઉપરયુક્ત કહેવાય. શું કહેવાય? ઉપરયુક્ત. ત્યારબાદ છે જરાવારમાં નાશ પામે તેવું, તો તેને શું કહેવાય? ક્ષણભંગુર કહેવાય અથવા તો ક્ષણિક કહેવાય. આકાશ અને પૃથ્વી જ્યાં મળતા દેખાય તે રેખાને શું કહેવાય? ક્ષિતિજ રેખા કહેવાય. શું કહેવાય? ક્ષિતિજ રેખા કહેવાય. આ પણ અગત્યનો પ્રશ્ન છે. ત્યારબાદ છે અધિકારી આગળ રજૂ કરવામાં આવતી હકીકત, તો તેને શું કહેવાય? કેફિયત કહેવાય અથવા તો બયાન કહેવાય. આ પણ યાદ રાખજો. ત્યારબાદ છે ઉપકાર પર અપકાર કરનાર, તો તેને શું કહેવાય? કૃતજ્ઞ કહેવાય. એટલે કે કરેલા ઉપકારને ભૂલી જનાર એને શું કહેવાય? કૃતજ્ઞ કહેવાય. અને કરેલા ઉપકારને જે યાદ રાખે અથવા તો જાણે એને શું કહેવાય? કૃતજ્ઞ કહેવાય. આ પણ તમને વિરુદ્ધાર્થીમાં પૂછાય છે. કૃતજ્ઞનું વિરુદ્ધાર્થી શું થાય? કૃતજ્ઞ. અથવા તો તમને એમ પૂછે કે ઉપકારનો બદલો અપકારથી કરે તો તેને નિમ નિમક હરામ કહેવાય અને લૂણ હરામ કહેવાય, એટલે કે નમક હરામ કહેવાય એને. ત્યારબાદ છે ખજાનાની સંપત્તિ સાચવનાર, એને શું કહેવાય? ખજાનચી કહેવાય. શું કહેવાય? ખજાનચી કહેવાય. ત્યારબાદ આગળ જોઈએ, છાપાને ખબર મોકલાર મોકલનાર, તો તેને શું કહેવાય? ખબરપત્રી અથવા તો સંવાદદાતા અથવા તો વૃત્તાંત નિવેદક. ત્યારબાદ છે ભારત બહાર સંસ્થાનો સંસ્થાનોમાં લઈ જવાતા મજૂરોના કરારપત્રો, તેને શું કહેવાય? ગિરમીટ કહેવાય. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, પૂછાય જાય પરીક્ષામાં, અગત્યનું છે. ત્યારબાદ છે કાયદાથી શું કહેવાય મના કરેલું અથવા તો મંજૂર ન થયેલું, તેને શું કહેવાય? ગેરકાયદેસર કહેવાય. ત્યારબાદ છે ગામનો વહીવટ કરનાર સંસ્થા, એને શું કહેવાય? ગ્રામ પંચાયત કહેવાય. આગળ વધતા પહેલાં પાછળનું જોઈ લેવું, તો તેને શું કહેવાય? સિંહાવલોકન કહેવાય અથવા તો વિહંગા અવલોકન કહેવાય. આપણે અનુક્રમણિક આવે એને સિંહાવલોકન કહી શકાય, પૂર્વ ભૂમિકા. ત્યારબાદ છે આવેલી તકનો ઉપયોગ કરી સ્વાર્થ સાધનાર, તો તેને શું કહેવાય? તક સાધુ કહેવાય. શું કહેવાય? તક સાધુ કહેવાય.
ત્યારબાદ આગળ જોઈએ તો ઉત્પન્નમાંથી સરકારને આપવાનો ભાગ, તો તેને શું કહેવાય? લેવી કહેવાય અથવા તો કર પણ કહી શકો તમે. ઉત્પન્ન જે વસ્તુ થાય, પાક થાય, તો એને સરકારને આપવાનો એક ભાગ હોય એને ટેક્સ પણ કહી શકાય, કર પણ કહી શકાય અને લેવી પણ કહી શકાય. ત્યારબાદ છે ઓળા રૂપે આલેખાયેલું ચિત્ર, તો તેને શું કહેવાય? છાયાચિત્ર કહેવાય. એક જ સમયમાં થઈ ગયેલું તે તેને સમકાલીન કહેવાય. કરેલો ઉપકાર ન ભૂલનાર, તો તેને શું કહેવાય? કૃતજ્ઞ. હમણાં આપણે જોયું ને. ત્યારબાદ છે એને નિમક હલાલ કહેવાય, એટલે કે નમક હરામ નહીં પણ હલાલ કહેવાય. તમને બે વિરુદ્ધાર્થી શબ્દો પણ મળી ગયા. ત્યારબાદ છે સરકાર તરફથી ખેતી માટે આપવામાં આવતી આવતા નાણાં, તો તેને શું કહેવાય? તગાવી કહેવાય. શું કહેવાય? તગાવી. આ આવી જ એક યોજના છે કિસાન સન્માન નિધિ યોજના. એમાં ખેડૂતોને દર વર્ષે દર ત્રણ મહિને બે હજારનો હપ્તો પડે છે. એની માહિતી પણ તમે મેળવી લેજો. તેને શું કહેવામાં આવે છે? તગાવી કહેવામાં આવે છે. ત્યારબાદ છે આંખ આગળ ખડું થઈ જાય તેવું, તો તેને શું કહેવાય? ત્રાદશ્ય કહેવાય. શું કહેવાય? ત્રાદશ્ય. ત્યારબાદ છે બધી દિશામાં વિજય વરેલું, તો એને શું કહેવાય? દિગ્વિજય કહેવાય. બધી દિશા એટલે દિગ્વિજય. ત્યારબાદ છે દિવસનો કાર્યક્રમ, તો તેને શું કહેવાય? દિનચર્યા કહેવાય. શું કહેવાય? દિનચર્યા. ત્યારબાદ આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલાં તમને જણાવવાનું કે જો આપણી ચેનલ એજ્યુ એન્જલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો નવા જોડાયેલા મિત્રો દરેક સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા વધુ વિડીયો માટે જલ્દીથી જોઈન થાવ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને લાઇક કરી દો. આગળ જોઈએ, ભાવિનો વિચાર પ્રથમથી કરી શકે તો તેને શું કહેવાય? દૂરંદેશી, દીર્ઘદર્શી કહેવાય. શું કહેવાય? દીર્ઘદર્શી. ત્યારબાદ છે દરરોજ છપાતું વર્તમાનપત્ર, તો તેને શું કહેવાય? દૈનિક કહેવાય. આ પણ તાજેતરની પરીક્ષામાં, પંચાયતની પરીક્ષામાં બેઠે બેઠું અહીંથી જ પરીક્ષામાં લેવામાં આવેલું હતું. ત્યારબાદ છે કોઈ પણ વિજ્ઞાનની સાંકેતિક ભાષા, તો તેને શું કહેવાય? પરિભાષા કહેવાય. કોઈની પણ મદદ ન લે તો તેને શું કહેવાય? સ્વાશ્રયી અથવા તો સ્વાવલંબી કહેવાય, એટલે કે પોતાની જાત પર જ ભરોસો રાખે, સ્વાવલંબી. ત્યારબાદ છે જેનો કોઈ બેલી નથી તો તેને શું કહેવાય? અનાથ કહેવાય, નિરાશ્રિત કહેવાય અથવા તો નિરાધાર કહેવાય. અથવા તમે એમ પણ કહી શકો જેનો કોઈ નાથ નથી તો તેને શું કહેવાય? અનાથ. ત્યારબાદ છે જેની ત્રણ બાજુ પાણી હોય તેવી જમીનને શું કહેવાય? દ્વીપકલ્પ. આપણે જે આ સાઉથ ભારત છે એમાં આ ત્રણ બાજુ પાણી છે, આ બાજુ અરબ સાગર છે, આ બાજુ હિન્દ મહાસાગર છે અને આ બાજુ આ બાજુ બંગાળાનો અખાત છે, ત્યારબાદ આ બાજુ હિન્દ મહાસાગર છે અને આ બાજુ અરબ સાગર છે. એટલે કે ત્રણ બાજુ પાણી છે. તો આ સાઉથનો જે આ વિસ્તાર છે દક્ષિણ ભારતનો, તો તેને આપણે દ્વીપકલ્પ ભારત પણ કહી શકીએ છીએ. શું કહી શકીએ છીએ? દ્વીપકલ્પ ભારત. તો એને દ્વીપકલ્પ ભારત કહેવાય. ત્રણ બાજુ પાણી હોય અને એક બાજુ જમીન હોય. ત્યારબાદ છે જેના પર તહોમત મુકાયું હોય તેવું, તો તેને શું કહેવાય? આરોપી અથવા તો પ્રતિવાદી. ત્યારબાદ આગળ જોઈએ જૂના બાંધ જૂના બાંધકામોનું સમારકામ, એને શું કહેવાય? જીર્ણોદ્ધાર કહેવાય. શું કહેવાય? જીર્ણો જીર્ણોદ્ધાર અથવા તો પુનરુત્થાન. શું કહેવાય? પુનરુત્થાન પણ કહી શકાય.
ત્યારબાદ છે ઝઘડાની પતાવટ માટે બંને પક્ષે સ્વીકારે સ્વીકારેલ નિષ્પક્ષ વ્યક્તિ, એને શું કહેવાય? લવાદ કહેવામાં આવે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય, આ પૂછાય જાય પરીક્ષામાં કે ભાઈ બે વ્યક્તિનો ઝઘડો થયો હોય એને પતાવટ માટે એક વચેટિયો રાખવામાં આવે તો આ વચેટિયા વ્યક્તિને શું કહેવાય? લવાદ કહેવામાં આવે છે. ત્યારબાદ છે લાગતા વળગતાની જાણ માટે ફેરવાતો પત્ર, તો એને શું કહેવાય? પરિપત્ર કહેવાય. ત્યારબાદ છે લાંબો અને વિશાળ અનુભવ ધરાવનાર, એને શું કહેવાય? પીઢ વ્યક્તિ કહેવાય. શું કહેવાય? પીઢ. ત્યારબાદ છે લોકોમાં કીર્તિ મેળવવાની ઈચ્છા, તો તેને શું કહેવાય? લોકેશના કહેવાય. શું કહેવાય? લોકેશના કહેવાય. ત્યારબાદ છે વપરાશની ચીજોના સરકારે બાંધેલા ભાવ, તો તેને શું કહેવાય? ભાવ નિયમન કહેવાય. વસ્તુ સાથે નિસ્બત ધરાવે તેવું શું કહેવાય? એને સુસંગત કહેવાય. ત્યારબાદ છે શબ્દશઃ નહીં પણ મૂળના ભાવવાળો અનુવાદ, તો તેને શું કહેવાય? ભાવાનુવાદ કહેવાય. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ, શબ્દોના વધુ પડતા ઉપયોગવાળું, તો તેને શું કહેવાય? શબ્દાળું. શું કરવું તે સૂઝે નહીં તેવી અવસ્થા, તો તેને શું કહેવાય? કી કર્તવ્ય મૂઢ કહેવાય. શું કહેવાય? કી કર્તવ્ય મૂઢ. આ પણ અગત્યનો છે, યાદ રાખજો. ત્યારબાદ છે સમજ્યા વગર ખોટી આસ્થા હોવી, તો તેને શું કહેવાય? અંધશ્રદ્ધા કહેવાય. ત્યારબાદ છે સમાન અર્થવાળો અન્ય ભાષાનો શબ્દ હોય તો તેને પર્યાય શબ્દ કહેવાય. ત્યારબાદ છે સમુદ્રમાં રહેલો અગ્નિ, તો તેને શું કહેવાય? વડવાનલ કહેવાય અથવા તો વડાગ્નિ કહેવાય. અને જો તમને એમ પૂછે કે ભાઈ જંગલમાં લાગતી જે આગ હોય અથવા તો જંગલની અગ્નિ, તો તેને શું કહેવાય? દાવાનળ કહેવાય. શું કહેવાય? દાવાનળ. આ બે શબ્દો યાદ રાખજો. સમુદ્રમાં જે અગ્નિ લાગે એને વડવાનળ અને જંગલમાં આગ લાગે એને દાવાનળ કહેવાય. ત્યારબાદ છે સરખી ઉંમરનું, તો તેને શું કહેવાય? સમવયસ્ક કહેવાય. ત્યારબાદ છે સારા નરસાને પારખી શકનારી શક્તિ, તો તેને શું કહેવાય? વિવેક બુદ્ધિ કહેવાય. ત્યારબાદ છે સાવ અસંભવિત હોય તેવું, તો તેને શું કહેવાય? આકાશ કુસુમવત કહેવાય. શું કહેવાય? આકાશ કુસુમવત. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ, એમાં છે સાઠ વર્ષ પૂરા થતા ઉજવાતો ઉત્સવ, તો તેને શું કહેવાય? હીરક અથવા તો મણિ મહોત્સવ કહેવાય. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, વારંવાર પરીક્ષામાં પૂછાય. ત્યારબાદ છે સાંભળતા વેત જવાબ આપે તેવું, તો તેને શું કહેવાય? હાજર જવાબી કહેવાય. શું કહેવાય? હાજર જવાબી. ત્યારબાદ છે સો વર્ષ પૂરા થયે ઉજવાતો ઉત્સવ, તો તેને શું કહેવાય? શતાબ્દી મહોત્સવ કહેવાય અથવા તો સુવર્ણ મહોત્સવ પણ કહી શકાય. ત્યારબાદ છે હાથથી લખેલું લખાણ, તો તેને શું કહેવાય? હસ્તપ્રત કહેવાય. પહેલાના સમયમાં રાજાઓ શિલાલેખ ઉપર આવા હસ્તલેખો લખાવતા હતા. ત્યારબાદ છે હું ઉતરતો છું એવો મનોભાવ અથવા તો હું હાવ નીચ કક્ષાનો છું, લઘુતા દ્રષ્ટિ જેનામાં હોય તો તેવો વ્યક્તિને શું કહેવાય? લઘુતા ગ્રંથિ અથવા તો દૈન્ય ગ્રંથિ કહેવાય. ત્યારબાદ છે હું ચડિયાતો છું એટલે કે હું જ સર્વસ્વ છું એવો મનોભાવ રાખનાર એવી વ્યક્તિને શું કહેવાય? ગુરુતા ગ્રંથિ ધરાવતો વ્યક્તિ કહેવાય, ગુરુતા ગ્રંથિ કહેવાય. ત્યારબાદ છે ચોપડીમાં મસ્ત રહેનાર, તો તેને શું કહેવાય? વેદ્યુ કહેવાય અથવા તો પોથી પંડિત કહેવાય. અત્યારે આપણે આ વ્યક્તિ બનવાની જરૂર છે, ચોપડીમાં જ મસ્ત રહેવાનું છે અને આપણને ભલે બધા વેદ્યો અથવા તો પોથી પંડિત કહેતા, બરોબર, આપણે પરીક્ષા પાસ કરવાની છે. ત્યારબાદ આગળ જોઈએ, માત્ર શબ્દ અથવા તો અવાજને આધારે ધાર્યું બાણ, તો તેને શું કહેવાય? શબ્દવેધી બાણ. ત્યારબાદ છે તાકીદની સખત ઉઘરાણી, તો તેને શું કહેવાય? તકાઝો કહેવાય. શું કહેવાય? તકાઝો. ત્યારબાદ છે દર વર્ષે અપાતી રકમ, તો તેને વાર્ષિક અથવા તો સાલિયાણું કહેવાય. આ અગત્યનું છે. ડાંગના જે રાજા છે તેને દર વર્ષે ગુજરાત સરકાર દ્વારા સાલિયાણું પૂરું પાડવામાં આવે છે. ત્યારબાદ છે પહેલાં થઈ ગયેલું, તો તેને શું કહેવાય? પુરોગામી કહેવાય. ત્યારબાદ છે પગાર લીધા વિના સેવા ખાતર કામ કરનાર, તો તેને શું કહેવાય? માનહાર્દ કહેવાય. શું કહેવાય? માનહાર્દ. અને આ તાજેતરની પંચાયતની જે પરીક્ષા છે એમાં અંગ્રેજીમાં આ શબ્દ પૂછાઈ ગયો. અંગ્રેજીમાં આને શું કહેવાય એ નીચે કોમેન્ટ કરો, આને લગતો પ્રશ્ન પૂછાઈ ગયો છે. ત્યારબાદ છે પચીસ વર્ષ પૂરા થઈએ ઉજવાતો મહોત્સવ, તો તેને શું કહેવાય? રજત મહોત્સવ કહેવાય. ત્યારબાદ છે પચાસ વર્ષ પૂરા થઈ ઉજવાતો ઉત્સવ, એને શું કહેવાય? સુવર્ણ મહોત્સવ કહેવાય. ત્યારબાદ છે પોતાની મેળે સેવા આપવા તત્પર, તો તેને શું કહેવાય? સ્વયંસેવક કહેવાય. ત્યારબાદ છે પોતાના તરફથી કામ કરવાની સત્તા મળે, તો તેને શું કહેવાય? મુખત્યારનામું કહેવાય. શું કહેવાય? મુખત્યારનામું. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ, માત્ર શબ્દ અથવા તો અવાજને ધારણ કરેલું બાણ શબ્દવેધી. આ સ્લાઇડ આવી ગઈ છે. નેક્સ્ટ જોઈએ, રણમાં આવેલો લીલો લીલોતરીવાળો પ્રદેશ, તો તેને શું કહેવાય? રણદ્વીપ કહેવાય. ત્યાર પછી રાજ્યની ખટપટોમાં રચ્યો પચ્યો રહેનારો, તે તેને શું કહેવાય? મુત્સદી અથવા તો રાજકારણી વ્યક્તિ કહેવાય. રોગના મૂળ કારણની તપાસ, તો તેને શું કહેવાય? નિદાન કહેવાય. ત્યારબાદ છે ધર્મ કે દેશને ખાતર પોતાનું બલિદાન દેનાર વ્યક્તિ, એને શું કહેવાય? આપણે શહીદ કહીએ છીએ તેમને. ત્યારબાદ છે કોઈ વિષયનું વિશેષ જ્ઞાન ધરાવતા વ્યક્તિને વિશેષજ્ઞ કહેવાય અથવા તો આપણે એને તજજ્ઞ પણ કહીએ છીએ. શું કહીએ છીએ? તજજ્ઞ અથવા વિશેષજ્ઞ. ત્યારબાદ છે જેની નીચે લીટી દોરી હોય તેવું લખાણ, એને રેખાંકિત અથવા તો અધોરેખિત કહેવામાં આવે છે. ત્યારબાદ છે નાકથી બોલાતો વર્ણ, તો તેને શું કહેવાય? અનુનાસિક કહેવાય. કેટલા અનુનાસિક છે? નીચે કોમેન્ટ કરો તો. પાંચ છે. કેટલા? પાંચ અનુનાસિક છે. અંગણયન મ, અંગણનય મ, ખાસ યાદ રાખજો, આ પણ પંચાયતની પરીક્ષામાં પૂછાઈ ગયું છે. અંગણનય મ. ત્યારબાદ છે સ્થાન પરથી હટાવી દીધેલ વ્યક્તિ, તો તેને શું કહેવાય? પદચ્યુત વ્યક્તિ કહેવાય. શું કહેવાય? પદચ્યુત વ્યક્તિ કહેવાય. ત્યારબાદ આગળ જોઈએ, દેખીતી નિંદા મારફત સ્તુતિ કરવી તેને શું કહેવાય? વ્યાજોક્તિ કહેવાય. આ પણ અગત્યનો પ્રશ્ન કહી શકાય. ત્યારબાદ છે દેખીતી સ્તુતિ મારફત નિંદા કરવી, તો તેને શું કહેવાય? વ્યાજ સ્તુતિ કહેવાય. આપણે વ્યાજ સ્તુતિ અલંકાર નથી આવતો. ત્યારબાદ છે મરજી મુજબ ફરવું, તો તેને શું કહેવાય? સ્વૈર વિહારી. આ ઉપનામ કોનું છે? નીચે કોમેન્ટ કરો તો. આવા સ્વૈર વિહારી ઉપરાંત પણ બે ત્રણ ઉપનામ આ સાહિત્યકાર ધરાવે છે. નીચે કોમેન્ટ કરો કયા સાહિત્યકાર છે. ત્યાર પછી મીઠું પકાવવાની જમીન, તો તેને શું કહેવાય? અગર કહેવાય. અને મીઠું પકવનારને શું કહેવાય? અગરિયા કહેવાય. ત્યારબાદ છે હવાઈ કિલ્લા બાંધનારને શેખ ચલ્લી કહેવાય. ત્યારબાદ છે જાતિ જાતે જ રાંધી ખાનાર વ્યક્તિને શું કહેવાય? સ્વયંપાકી કહેવાય. ત્યારબાદ છે બધી પરિસ્થિતિઓનું ઉપર ઉપર ઉપરથી કરેલું અવલોકન, તો તેને શું કહેવાય? વિહંગાવલોકન. ત્યારબાદ અગાઉથી જે ચપળતાથી જે અવલોકન કરવામાં આવે તેને સિંહાવલોકન કહેવાય. ત્યારબાદ છે બે મોટા સમુદ્ર સમુદ્રને જોડનારી ખાડી, તો તેને શું કહેવાય? સામુદ્રધાની કે સામુદ્રધુની કહેવામાં આવે છે. અને ભારત અને શ્રીલંકા વચ્ચે કઈ સામુદ્રધુની આવી છે? નીચે કોમેન્ટ કરો તો. ત્યારબાદ આગળ જોઈએ, ભાગી શકાય તેવું, તો તેને શું કહેવાય? વિભાજ્ય કહેવાય. ત્યારબાદ છે ભવિષ્યની આગાહી કરનારી વાણી, તો તેને ભવિષ્યવાણી કહેવાય. મરણ વખતનું ખતપત્ર, તો તેને વસિયતનામું કહેવાય. ત્યારબાદ છે મહેનત કરીને જીવનાર, તો તેને શ્રમજીવી કહેવાય. ત્યારબાદ છે માપ બાંધીને કરાતી વ્યવસ્થા, તો તેને માપબંધી કહેવાય. ત્યારબાદ છે મૂલ્ય આપ્યા વિના જોવા મળેલો માલ, તો તેને ઝાંગડ કહેવાય. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તમને પૂછાય કે ભાઈ નમૂનાનો માલ અથવા તો જે મૂલ્ય અથવા તો પૈસા ચૂકવ્યા વિનાનો જે નમૂનાનો માલ આપવામાં આવે વેપારીને, તો તેને શું કહેવાય? ઝાંગડ કહેવાય. ત્યારબાદ છે મોટી ઉંમરના ઉંમરનાને અપાતું શિક્ષણ અથવા તો અક્ષરજ્ઞાન, તો તેને શું કહેવાય? પ્રૌઢ શિક્ષણ કહેવાય. ત્યારબાદ છે યંત્ર વગર હાથથી જે ઉદ્યોગ ચાલે તો તેને હસ્ત ઉદ્યોગ અથવા તો હાથ ઉદ્યોગ કહેવાય. ત્યારબાદ જેથી મિત્રો અહીં સુધી રાખીએ. વિડીયો કેવો લાગ્યો તમારા વ્યૂ અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આવા નવા વધુ વિડીયો માટે જોતા રહો Edu Angel યુટ્યુબ ચેનલને. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.